સુરતમાં પરિણીત દંપતીનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. કામરેજમાં પરિણીત મહિલાએ તેના પતિ સાથે ઝઘડો થતા એકસો બાર જનરક્ષક ટીમને જાણ કરી. ફરિયાદી મહિલાએ સોસાયટીમાં સ્ટાફની કાર ન લાવવા અને વર્દીમાં ન આવવા રજૂઆત કરી, જેને પગલે જનરક્ષકની ટીમ ફોર્મલ ડ્રેસમાં પહોંચી હતી. પોલીસની ટીમે ગેટ પાસે કાર પાર્ક કરતા સરકારી ગાડી ગેટ પાસે કેમ લાવ્યા કહી ટીમ સાથે ઝઘડો કર્યો અને કારને નુકસાન પહોંચાડ્યું. પોલીસે આ મામલે ફરિયાદી મહિલાને તેના પતિ સામે ફરિયાદ નોંધી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે શેખપુર ગામની અંદર શ્રી હરિ સોસાયટીમાં એક વિલાસબેન નામના બેન વ્યક્તિએ એકસો બાર નંબર ઉપર કોલ કરી પોતાને પોલીસ મદદની જરૂર છે તેવી માગણી કરેલી. એમાં એણે એવું જણાવ્યું કે મારા પતિ મને મારઝૂડ કરે છે અને તાત્કાલિક પોલીસ મદદની જરૂર છે. આ કોલ મળતા જ એ એકસો બારના પોલીસ કર્મચારીઓ છે એ સત્વરે રવાના થયેલા. એ દરમિયાન મહિલાનો ફરીથી કોલ આવેલો કે તમે આ જે વેન છે, પોલીસ વેન, એની અંદર તમે યુનિફોર્મ પહેરીને નહીં આવશો અને પોલીસની ગાડી છે એ મારા ઘરથી અડધો એક કિલોમીટર દૂર રોકી સોસાયટીની બહાર ઊભા રાખી અને ત્યાર પછી અંદર આવજો. ત્યાં તો પોલીસે માનવતાની દ્રષ્ટિએ અને બેનને મદદ કરવા માટેથી પોતે યુનિફોર્મ ઉપર પોતાના જે પ્રાઇવેટ કપડાં હતા એ પહેરી અને પીસીઆર વેન છે એ સોસાયટીની બહાર ઊભા રાખીને જ્યારે અંદર એન્ટર થતા હતા એ જ વખતે આ બેન જે છે વિલાસ કરણ દરજી અને એમના પતિ કે જે કરણ દરજીની સામે જ એ બેન જે ફરિયાદ મોબાઈલ ફોનની અંદર જણાવતા હતા, આ બંને જણાએ પોલીસની સાથે મુલાકાત થયા પછી અચાનક જ આ કિરણ વિલાસબેન અને એના હસબન્ડ કરણે પોલીસ સાથે ઝપાઝપી અને મારામારી કરવાનું શરૂ કરી દીધેલું. એવું જ એવી હકીકત જણાવી કે તમે પોલીસ વેન અમે તમને દૂર ઊભો રાખવાની કીધી હતી, તેમ છતાં પણ તમે અમારા ઘર સુધી પોલીસ વેન કેમ લાવ્યા છો? આ હકીકતની જે પોલીસ સાથેની ઝપાઝપી અને ત્યાર પછી બંને ખૂબ જ ઉશ્કેરાઈ ઉશ્કેરાઈ ગયેલા. વિલાસબેનના જે પતિ કરણ છે એણે પોતાના હેલ્મેટ દ્વારા પોલીસની જે વેન છે એકસો બારની એનો કાચ ફોડી નાખેલો અને પોલીસે આના પતિ કરણને પકડીને પીસીઆર વેનમાં બેસાડ્યો તો એની પત્નીએ પણ પથ્થર લીધા અને પતિ અને પત્ની બંને પથ્થર પડે બંને ગાડીના ગાડીના બંને સાઈડના કાચ ફોડી નાખેલા હતા. પોલીસ ઉપર હુમલો કરેલો હતો. પોલીસે યોગ્ય બળ પ્રયોગ કરી અને આ બંને જણાને પકડી અને કામરેજ Police Station ખાતે લાવેલા હતા.